આજ તો ઘણો કામ કરી દીધો છે, ઘણો ડોક્યુમેન્ટ ને ડોક્યુમેન્ટ ભરી દીધો છે અને જાહેરાતો કેટલી આપી. કાલે બી કાલે તો ચાર પાંચ જાહેરાત આપી હતી અને આજે તો એક જાહેરાત જ ખાલી આપી છે. એ જાહેરાત ક્યારે છીએ હતી મને યાદ કરવા દેજો. હા, યાદ આવી, યાદ આવી. દરેક ગામમાં જઈને ઘરનો બાયણો નખાવાનો, ઘરનો બાયણો નક્કી બધાનો ગામડે ગામડે જનો ના હોય ને બાયણો, આ કહી દઉં હું તમને કે બાયણો ના હોય ને બધાને ખાલી આવી જવાનું, ફોર્મ ભરી દેવાનું આપવું એ. એટલે તને આ જાહેરનામું કોકમાં પ્રિન્ટ તો કરાવી જ પડે, છાપામાં કરાવી જ દેવી પડે. વહેલા જઈને છાપામાં જઈને પ્રિન્ટ કરાવી દઉં. એટલે હાલ તો ઘેર જઈને ઊંઘો, પછી વહેલા સાણીએ આવી છે પ્રિન્ટ કરાવવા.
હમ, આ તો કોણનું મશીન ભૂલી ગયો છું.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, શું આપણે મને ઓળખો છો?
હા, ખોલ ખોલ.
ઓળખો છો ના ઓળખો છો?
હા,
અલ્યા આ નક્કી મને મેલો કોનાળ લાગે છે. એ મેલા કોનાળ, એ મેલા કોનાળ,
બોલો સાહેબ.
હોભળતો જ ના કોણ. સાહેબ કીધો મને તો, સાહેબ કીધો, સાહેબ કીધો, સાહેબ હું કહેતો તો
ઉભા રહેજો, મશીન ના લાવ્યો.
તું શિયા ગોમનો? આ ગોમનો જ છે ને સાઈડ વાળા
કોમનું
ગોમનો.
ગોમનું.
ઓવા તો હું તને જાહેરાત આપું.
હા, બોલો બોલો.
તારે છે ને તાર ગામમાં એક જાહેરાત આપવાની છે.
હા, જાહેરાત જાહેરાત હની
જાહેરાત હની ખબર છે? હઈની ના.
હની હની
હા, હું તને કહું છું, તાર ગામમાં ઘણો બાયણો નહીં હોય ઘરનો.
બૈરો તાણ
બહેરો ના, ઘરનો બાયણો નહીં હોય.
બાયનો.
ઓવ કે તારા ગામમાં જઈને જેને જેને ના હોય ને, હા, એવાને ફોરમ ભરી આપવાનો છે.
હા જી, હા હા, કોરમ
ફોરમ ભરી આપવાનો છે.
ફોરમ.
ઓવ ભરી આપે.
હા,
લે એટલે આ કોના કે તો સૌથી ભર્યા લે. કોને ખાલી ફોરમ હું કહું, ખાલી જાહેરાત આપવાની ગામમાં એને એ ભર્યા ભર્યા દે દે. હું કહું, હું ગામમાં બધો કહી દેજે હો કે જણે જણે બાયણો ના રહ્યો ના કાલે જઈને ફોરમ ભરાઈ દેવાનો. ભૂલતો ના. હનો ફોરમ, હનો ફોરમ?
બાયનો નો
હા, બાયણો નો, બૈરાનો ના પાવો હો. ભરાઈ દેજો ચાતન, હું એ જાઉં.
લ્યા, પેલા સરકારને સાહેબને હું કોમ સોંપ્યું તું કોઈ ખબર જ ન. હા, મને યાદ આવ્યું. આ ગોમના ઓઢવાન જે બહેરોનો ફોરમ ભરવાનો હોય ને એનો ફોરમ ભરવાનો હશે. જઈને કહું તાણે અમને ખબર પડે. અને અમુક જાતે જાતે કહેવું જ પડે, ના ઊંઘી ગયો તો પછી ભૂલી ગયો, એલા ખબર નહીં પડે પછી.
અને હું તને પેલી રીલો મોકલું, તું જોતો જ એમને.
તે હું તું હું મોકલી જગા તું જેમ ના જોતો હોઠા.
હું તો જોઉં છું ઓઢા, તું ઓઢો છે.
તો તું શું પાણી જતો તાણે?
પહેણી ચલો ના એટલે ઓઢું ના કહેવાનું, ગોમ આખું જોઈ રહ્યું છે.
ઓહો,
અને આમ ગોડો એવું કરે છે. આ મારો ઓઢો છે ને તાર.
આ
બોલ.
શું જઈને
અલ્યા ડેરી બેઠા હતા.
ડેરી આગળ બેઠા
શું કરતા હતા ઈ?
બેઠા હતા
આ ફોન આવ્યો તો
હેઠા હતા
બેઠા હતા.
phone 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 આવ્યો તો અને બૈરાનો.
અને શું આગાહી કરી છે?
અલ્યા તને કહું છું, તું ગોડો એટલે તને ઊંધું રમતાતું હ.
તારે શું હગા કરી તાણ?
એ હું એક મસ્ત સમાચાર લઈને આવ્યો છું.
હું હમાસા લેના આજ
વાળી
હે
વળી તું
તું વાળી બધું ઊંધું ને ઊંધું ટોપું છે.
હોબળે, એક સાહેબ આવ્યો હતો ને, સરકારને આદેશ આવ્યો, એક જાહેરાત બહાર પડી છે. તે શું કે ખબર કે સહી કરાતા કીધું અને ફોર્મ ભરાતા છે તે બહેરોમાં ફ્રીમાં કાલે જ.
નો
લોન લોન કહેતો તું
લોન
લોન ના, ફ્રીમાં સરકારે જાહેરાત બહાર પાડી છે.
અરે અપ અપ તો અપ તો કોના ભરવાનું?
ના આપતો બપતો ના, સરકારી સરકારી મફત બહેરોનો.
ઓહો, સરકારી તું બધા જ આપણે તો અમે હોઢા જ છીએ.
એ પણ વાત કહું,
પેલા બે ને હોટલ કેવું પડશે ને.
મને કોણ આલે?
તારે ફોરમ ભરવું પડે.
તારે ફોરમ ભરજે.
પણ હું તો બેરો છું.
પેલા બેરો કો બોબલો તો ન તું.
અલે બોલો તો નથી લે.
હા
અમે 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 લખ અમે લખ અમે લખેન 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 તારે વસવાનું. ઓ બૈરો લખે, હું લખે બૈરો, હું બૈરો.
હારું, બૈરો બૈરો.
હા, આ શું કીધું ને?
હાસુ હાસુ
હા તો અલે આ તને ના તો
અરે એ
અલે પેલા બે ઓઢોને કહેતા અલે બૈરો બૈરો, અલે મજા પડી જાય, અલે બૈરો મળી જાય.
કે હો જાવ પડે ને.
અલે લે
એ એ
આ તો આ ગોડાને પકડીને લાયા કે છે આ તો હોભળા તો નહીં, ગમે જેવું તો એ કયો.
હું છું લે, હું છું. હા હા.
આ છે ને કે છે સહી કરો સાહેબ, પાણ જો સિક્કો કરો અને બૈરું લઈ જાઓ.
અલ્યા એ
સરકારી સરકારી આ ઘોડો કે છે,
કોણ કે છે આવું?
ના હોય.
એ આ શું લે?
હાસુ.
ખાજે માતાના,
હાસુ કે છે.
હા મારા ને
ખાજે માતાના.
અલ્યા તો તો મારે તો ચાર ચાર ફોરમ ભરવા છે.
ચાર ચાર ભરશો અમે તો.
મારે યાર પર વસ્તુ
એક જાય
પેલા ભાઈ આ હોઢા તો એનું કરો કે એક એક માણસ શ્યામ તો ભરો પેલા
એક જાય તો બીજું તો રે.
અલે શારે ભરવા તો એક રતુ રત બીજું તો આવે.
તો બરોબર.
હા હા, એ બરોબર છે. શું કરે વહેલા વહેલા
કાલ વહેલા જ આપણે જાહો. વહેલા વહેલા
આ તો
વહેલા જાય.
અમન કહેજો.
આ
ઓફિસ ખોલે ને તરત આપણે જતા રહ્યા.
હા, પહેલો જ નંબર આખી રાત જ જઈને ઉભા રહી જાય ને.
હા તો એમ કરીએ.
કોઈ હોતો નહીં.
એ ઊંઘી જવાનું પાછું ખુલો એટલે ડાયરેક્ટ મોય
પહેલા પહેલું જ ફોરમ આપણું ભરાઈ નાખ્યો.
આ મેલા કોના કરી કીધું તાને?
એ ખર કે સાહેબે કીધું છે.
શિયો સાહેબ હતો લે.
એ કર ખબર નહીં મને. સરકાર તે આદેશ આવ્યો છે સાહેબ ને કે ફોરમ ફોરમ નામ લખાઈને આવજે અને ફોરમ ભરાઈને આવજે, તે બહેરો મળી ફ્રીમાં સરકારી.
હા, અંતિ વગ્ગો હોભળ્યું તું કે
હા, વર્ગ અગ આમ કોણ આમ કરીને હોભળ્યું તું.
તો બરોબર.
ને કોને ઓછું હોભળ્યું હોય ને
મને ખબર છે ઓછું આખો દાડો એવું એ જ કરે જાય છે લે.
વહેલા જ ભરી દઈએ.
આ પેલા ઊંઘ્યું રહે આપણા સોત્ર અને ઈ પડ્યું રહે આખો દાડો. જે કોક સાહેબે કીધું છે કે તે કહેવા કાઢ્યો થાક.
આખા કે જેટલા હોઠા એટલા બધો કહેતા.
આ મને હમણાં જ મળ્યો.
હેડો તાણ આપણે હવે જલસા. ઓન કોનમાં જોજો, મશીન તો છે કે પેલા.
ઓવો ઓવો સ ભાઈ.
મશીન તો ભૂલી ગયો છું.
એટલે ઓ ભળા તો સ થોડું થોડું.
હોભળી તું કે લે વગર?
ઉપાડો તારું
હોભળી તું કે?
હા.
હેડો હેડો.
આ,
ઓય.